ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી હિમાચલ અને પંજાબમાં ગજવી જનસભા. કહ્યું, ઇન્ડી ગઠબંધન દેશની સુરક્ષા માટે ખતરો, તો પંજાબને સૌથી વધુ ઘાવ ઇન્ડી ગઠબંધને જ આપ્યા. અંતિમ ચરણના ચૂંટણી પ્રચારમાં બધી પાર્ટીઓના દિગ્ગજ નેતાઓ મેદાનમાં. અમિત શાહે ઝારખંડ અને બિહારમાં જનસભા સંબોધી. કહ્યું, કોંગ્રેસ અને લાલુ પ્રસાદ યાદવનું આ ઘમંડી ગઠબંધન દેશના લોકોને ડરાવવા કહે છે પાકિસ્તાન પાસે છે એટમ બોમ્બ. ઉમેર્યું કે પીઓકે અમારું છે, રહેશે અને અમે તેને લઈશું, આ ભાજપનો સંકલ્પ. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ઝારખંડના દેવઘરમાં કર્યો પ્રચાર. તેમણે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું, આજે દેશમાં દરેક જગ્યાએથી અવાજ ઉઠી રહ્યો છે કે ભાજપ અમારી માટી છોડી દે. ભાજપ આપણા પાણી, જંગલો અને જમીન પણ છીનવવામાં છે વ્યસ્ત. છઠ્ઠા ચરણના મતદાનની તૈયારી અંતિમ તબક્કામાં. 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 58 બેઠકો માટે કાલે થશે મતદાન. તમામ કર્મચારીઓ બૂથ પર જવા થયા રવાના. પશ્ચિમ બંગાળના નંદીગ્રામ હિંસા મામલે રાજ્યપાલે મુખ્યમંત્રી મમતા બેનર્જીને લખી ચિઠ્ઠી. ઝડપથી કાર્યવાહી કરવા અને કાર્યવાહીનો રિપોર્ટ સોંપવા આપ્યો નિર્દેશ. રાજ્યમાં આકાશમાંથી વરસતા અગનગોળાથી સૌ પરેશાન. 45.5 ડિગ્રી સાથે અમદાવાદ અને ગાંધીનગર રહ્યા રાજ્યના સૌથી ગરમ શહેર. અમદાવાદ અને ગાંધીનગરમાં 2 દિવસ અપાયું રેડ એલર્ટ. તો અમદાવાદના જનસેવા કેન્દ્રો સવારે 1 કલાક વહેલા ખોલવાનો વહીવટી તંત્રનો નિર્ણય. ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ સરકારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું ફરજિયાત. ગુજરાત પ્રવાસન નિગમે પણ ઉત્તરાખંડ સરકારની ગાઈડલાઈનનું પાલન કરવા આપી સૂચના. તો યાત્રા માટે 20 જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન થયા ફૂલ. આજે આઈપીએલમાં બીજા ફાઇનલિસ્ટ ટીમનો થશે ફેંસલો. ક્વોલિફાયર 2માં સનરાઇઝર્સ હૈદરાબાદનો સામનો રાજસ્થાન રોયલ્સ સામે. આજે વિજેતા થનારી ટીમ ફાઇનલમાં કોલકાતા નાઇટ રાઇડર્સની સામે ચેન્નઈમાં ટકરાશે.